યુકે અને કેનેડાના વિઝા અપાવવાના નામે વિદ્યાર્થીઓ સાથે ઠગાઈ આચરાઈ હોવાનો બનાવ પ્રકાશમાં આવ્યો છે. સુરતમાં કેનેડા અને યુકેના વિઝાના નામે વધુ એક ઠગાઈનો કિસ્સો સામે આવ્યો છે. સ્ટુડન્ટ વિઝા, વર્ક પરમિટના નામે 8થી વધુ લોકો છેતરાયા છે. 20.66 લાખથી વધુની રકમ ખંખેરી લઈ વિઝા ઓફિસના સંચાલકો ફરાર થયા છે. ભાવેશ ચૌહાણ અને કલ્પેશ ચૌહાણે અડાજણના વિસ્તારમાં કૃપા એજન્સી નામે ઓફિસ ખોલી હતી, તો આ ઠગો વડોદરામાં મેન ઓફિસ હોવાનું જણાવતા હતા. હાલ તો અડાજણ પોલીસે ફરિયાદ લઈ ચૌહાણ બંધુ સામે છેતરપિંડીનો ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી છે.